ભરૂચની સિંધુનગર સોસાયટીમાં રહેતા એક વર્ષ ત્રણ મહિના અને બાવીસ દિવસના સૌવિક મગનાનીએ સૌથી નાની વયે છોતેર સેકન્ડમાં સો મીટર ચાલવાનો ઇન્ટરનેશનલ બુકમાં રેકોર્ડ સ્થાપિત કરી દીધો છે. નવ મહિનાની નાની વયે જ્યાં નાના બાળકો પાપા પગલી કરતા માંડ થાય છે, ત્યાં ભરૂચની સિંધુનગર સોસાયટીમાં રહેતો સૌવિક ચાલતો અને દોડતો થઈ ગયો હતો. આટલી નાની વયે પોતાના બાળકને આટલા એક્ટિવ જોઈ પિતા વિવેક કુમાર અને માતા સોનાબહેને તેને વધુ પ્રોત્સાહન પૂરું પાડ્યું. સૌવિકના માતા પિતાએ કહ્યું હતું કે તે નવ મહિનાની વયે જ ક્રિકેટ, ફૂટબોલ સહિત અન્ય રમતો પણ રમતો થઈ ગયો હતો. નાની વયે ઝડપી ચાલવાના તેના આ લક્ષણોને જોઈ ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સૌવિકને ભાગ લેવડાવ્યો હતો. સૌવિકે માત્ર એક મિનિટ અને સોળ સેકન્ડમાં જ ચાલીને સો મીટરનું અંતર પૂરું કરી નવો રેકોર્ડ સ્થાપિત કરી દીધો હતો, જે સિદ્ધિ અને ઇન્ટરનેશનલ રેકોર્ડ બદલ તેને મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરાયા છે. નાના બાળકનો આ રેકોર્ડ અગાઉ પાસઠ સેકન્ડમાં પચાસ મીટરનો હતો. આટલી નાની વયે પોતાના બાળકે વિશ્વ રેકોર્ડ બનાવી ભરૂચ જિલ્લાનું નામ રોશન કરતા માતા પિતા પણ ગર્વની લાગણી અનુભવી રહ્યા છે.
હેલો એવરીવન, મારું નામ છે સોના મગનાની. આ છે મારો સન સૌવિક મગનાની અને આ છે એમના ફાધર વિવેક મગનાની. અ, અમારા સન સૌવિક મગનાનીએ માત્ર પંદર મહિનાની ઉંમરે વર્લ્ડ રેકોર્ડ ક્રિએટ કર્યો છે. તે છોતેર સેકન્ડની અંદર સો મીટર ચાલીને એણે વર્લ્ડ રેકોર્ડમાં નામ બનાવ્યું છે. વર્લ્ડ રેકોર્ડ તરફથી તેને સર્ટિફિકેટ, ગોલ્ડ મેડલ મળ્યું છે અને બેચ મળીને અ, અમારું તથા ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે, જે મા- અમારી માટે, ભરૂચ જિલ્લા માટે ગર્વની વાત કહેવાય. Thank you.